તો welcome guys, બધાને મારી ચેનલમાં સ્વાગત છે બધાને. કેમ છો બધા? મજામાં તો છો? મજામાં ન હોય, કેમ કે અમારા બ્લોગ જોઈને કોઈ મજામાં હોય જ નહીં હોય એવું કેવું ભાઈ જો. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ આ કંઈક કાંઈક નહીં એટલે ભાવનગર રેલવે સ્ટેશને અત્યારે છીએ. અને આ મારા જીજાજી છે, તમને દેખાતા હોય એ ફોન ઘુમાઈશ. એટલે એવું નહોતું, રેલગાડી મેં ચૂકી ગઈ. 1 વાગ્યાની હતી, એ જતી રહી. હવે 5 વાગ્યાની ગાડી છે મિત્રો. થોડુંક દેખાય છે, જુઓ તો આમ લાગે છે વરસાદ આવે એવું છે આમ. તો મિત્રો, અંધારું કંઈક થઈ ગયું છે મિત્રો, અંધારું થઈ ગયું છે અને વરસાદ આ એવું થઈ ગયું છે મિત્રો. આમાંય અંધારું, આમાંય અંધારું, આમાંય અંધારું, બધે અંધારું અંધારું જ છે મિત્રો. અને કાંઈ દેખાતું નથી. હજી ગાડી તો કેટલા વાગ્યા?
4, 3:45.
ઓલી જતી રહે ને પાછું.
નો જાય, 5 વાગે.
બોલો, 5 વાગે, 5 વાગે જતી રહી હોય તો આ નથી. તો ફાઇનલી મિત્રો, તો ભાવનગરમાં અત્યારે વરસાદ આવવા મળ્યો છે. તમને દેખાતું હોય. થોડોક આમ ઊભા રહીને દેખાડે. ક્યાં જવું છે? આમ હાલો તો અહીંયા સારું બન્યું, ત્યાં નથી સારું બન્યું, ત્યાં કાંઈ મજા એવું નથી. તમે સમજતા કેમ નહીં? જો તો મિત્રો, બોટાદમાં વરસાદ અને ઓલા ભાવનગરમાં વરસાદ શરૂ થઈ ગયો છે મિત્રો, થોડોક થોડોક. અમારા.